હમણાંથી છોકરા કોઈ વાળી આવતા નથી, લેવા જ વાળીએ નીંદવા આવેલો જાવ. થોડુંક નીંદવું નહીં પડે હવે. મારા વલીડા આવતા નથી કે એવી ડાઈસ છે ને એકનો એક છોકરો ને પાછો આવે નહીં. હવે બે બે કેમ આટલા દી પછી?
કાંઈ નહીં, હવે દાદાને મળતો આવું એમ.
આ મારા દીકરા વાળી કામ કરી કરીને આ છોકરા નપાવે ખાવા મળે, વાળીએ રોકાતા નથી.
તો ભાઈ એને કહેવાય ખરા ને, આખો દી ગામમાં રખડે છે નકરા.
હવે કઈશ, હવે બૂટ વાળી કરવા આવે.
એ કીજો એને.
એ હા.
રખડું છે.
આવ રખડું થઈ ગયું.
ઓય.
આ રહ્યો ને દાદા મળતો કાલનો વાળીએ નથી ગયો.
આ તમારો રખડું આયો જો.
હં એલા, એ ક્યાં હતો?
કા દાદા?
હારું હારું, ક્યાં હતો?
ગામમાં આમ થોડું કામ હતું ને થોડું.
આ વાડીનું કામ પીડ્યું હે, આ ઈ કરાય કે ન કરાય?
હાલો, તમે કહેતા હોય.
ગામમાં નકરો રખડે છે તે.
નકર આ બૂટ લઈને ક્યારેક મારવો પડશે તને હવે.
ના ના, હવે તમે કહેતા હોય તો નીંદી નાખું.
નીંદવાનું જ છે.
હા તે હારું, હાલો નીંદી નાખું. તો હાલો. હા, થાકી ગયો લો થોડું.
આ મોઢામાં હું હેલા?
કાંઈ નથી દાદા.
આ મોઢામાં કઈક વિરુસ છે.
કાંઈ નથી.
આ કે તો, આ કે તો.
આ કીધું શું હે?
આમ જો આ વિમલ હે.
શું હે? અલા વિમલ ગળશે તું તો તમારે હજી આવા વ્યસન ન હોય, હજી દૂટાય નથી થયા તમારા.
ના દાદા. હારું હારું દાદા, આવું નહીં ખાવ.
ધ્યાન રાખજે હવે, ખબર નથી પડતી.
હા હા, દાદા મળતો આવું કાલ કહેતા હતા, આવજે પાછો. દાદા, આ તમે શું કરો?
એટલે અમે તો હવે ટેવાય ગયા એ બધી પંચાયત પણ એલા અમે તો ટેવાય ગયા તો તારે આપણને તારે હું પંચાયત છે એલા?
કાલ મને કહેતા હતા, કાલ મને કહેતા હતા કે આવું કાંઈ ન કરાય વ્યસન.
ઊભો તો હજી હજી આમ એલા આમાં બોલે તારે શું બધી
આ તમે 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 કરતા દાઈબો દાઈબો કેવડા બાપા
કામ તો નીંદવા દેજે ખાલી.
મારે આવું નથી. કાલ બહુ ઓલો દાદા હાંધા કરી નાખે. આજ હવે ભેગો થયો દે એને મારો હે, ભલ દાદાને કહી દેતો મારી ગયો, હું જાઉં હું.
मेरे साथ अन्याय हुआ है।
એટલે તું હારું કર્યું, અહીંયા સામે મળી ગયો. કાંઈ હવે દાદા કઈ કાંઈ હવે કાંઈ કાંઈ
દાદા મન ઓલાય માર્યું.
કામ આયરું
મેં તમને આંધા કીધા.
હા કરજે, આ કર.
ઉપર ઉપર એનું ગોતતો આવું, હું જ ગોતતો આવું. મારો વૈડો ગયો ક્યાંય છે? હું તારા જેટલું નો છોડી એમને પકડી પકડી દે એને. કાંઈ મારે કાંઈ લામ તું એની વાત લેવામાં હે મારે બગડતું જાય, બગડતું જાય.
નો બા.
મારું ન બધું બસ હવે તું મારા છોકરાને દુખાય છે.
બસ હવે હાલ હાલ. હાલ તને રમકડું લઈ દઉં, હાલ.
હું તળાવમાં પડીને મરી જાઉં.
એ ઓ બીજી ઓલો તળાવમાં પડી જશે. એ ખડી દે, ખડી દે, ઓલા ખડી દે. ગોળ એલા, એ ધોડ તું ધોડ, આમ હારું તળાવમાં પડી જાય.
અરે તારાનું રમકડું લેતા આયા.
હાલ તને, હાલ હાલ હાલ, તળાવમાં થોડું પડાય એમાં મારો દીકરો. લ લ લ, તળાવમાં નો પડાય એમાં. હાલ હાલ, આટલે દે હાલ.
તારી મમ્મી બહુ કહી દે.
હે હવે પેલા દૂર પર તળાવમાં પડાય.